લાલ દરવાજા ખાતે આવેલ શ્રી ઈશ્વરલાલ મોતીરામ જીનવાળા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી લીલાબા કન્યા વિદ્યાલય ગુજરાતી માધ્યમ તેમજ એમ.યુ.એસ અંગ્રેજી માધ્યમ શાળાનું ધોરણ દસનું પરિણામ ઝળહળતું આવ્યું છે. લાલ દરવાજા ખાતે આવેલ શ્રી ઈશ્વરલાલ મોતીરામ જીનવાળા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી લીલાબા કન્યા વિદ્યા સંકુલ ગુજરાતી માધ્યમ તેમજ એમ.યુ.એસ અંગ્રેજી માધ્યમ શાળાનું ધોરણ દસનું પરિણામ ઝળહળતું આવ્યું છે, જેમાં શ્રીમતી લીલાબા કન્યા વિદ્યાલય ગુજરાતી માધ્યમની ત્રેવીસ જેટલી વિદ્યાર્થીનીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને અડસઠ જેટલી વિદ્યાર્થીનીઓ એ ટુ ગ્રેડમાં આવી છે. સાથે એમ.યુ.એસ અંગ્રેજી માધ્યમના ઓગણીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં અને પિસ્તાળીસ જેટલા વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડમાં આવ્યા છે. તેની સાથે શ્રીમતી તરુણ કાંતા વસંતભાઈ જરીવાલા કુમાર વિદ્યાલય ગુજરાતી માધ્યમના એક વિદ્યાર્થી એ વન ગ્રેડમાં આવ્યો છે અને નવ વિદ્યાર્થી એ ટુ ગ્રેડમાં આવ્યા છે. આ તમામ વિદ્યાર્થીઓએ કઠિન મહેનત કરીને આ પરિણામ હાંસલ કર્યું છે અને શાળાનું નામ રોશન કર્યું છે. આજે દસમા ધોરણનું પરિણામ ઝળહળતું આવ્યું છે. લાલ દરવાજા ખાતે આવેલ જે આપણે શાળામાં મોજૂદ છે અ, શ્રીમતી લીલાબા જે કન્યા વિદ્યાલય છે, એમની અ, આચાર્ય સાથે વાત કરશું અને જાણીશું વધુ માહિતી. જી મેમ, આજે આ આ શાળાનું કેટલું પરિણામ ઝળહળતું આવ્યું છે? એ વન ગ્રેડમાં કેટલી વિદ્યાર્થીનીઓ છે અને એ ટુમાં કેટલી છે?
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું શ્રીમતી લીલાબા ડાહ્યાભાઈ વજેરામ કન્યા વિદ્યાલયના પ્રિન્સિપાલ છું. આ ધોરણ દસનું પરિણામ આજે આવ્યું છે, એમાં અમારી શાળાનું સત્તાણું ટકા રિઝલ્ટ છે. મારે ત્યાં ત્રેવીસ વિદ્યાર્થિનીઓનો એ વન ગ્રેડ છે અને અડસઠ વિદ્યાર્થિનીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે.
આ પ્રથમવાર વિદ્યાર્થીનીઓ જે છે બોર્ડની પરીક્ષા આપવા જતી હોય છે. નવી પેટર્ન આ સરકાર દ્વારા આપવામાં આવી હતી, કેટલું બેનિફિટ રહે છે? નવી પેટર્ન છે, પ્રથમ છે ને કેટલો સહયોગ અ, શાળા આપે છે?
આમાં શું છે કે શિક્ષકો જેટલા અનુભવી, એ લોકો જેટલી ઝડપથી આ આખી નવી પેટર્નને આત્મસાત કરે અને એ પ્રમાણે પેપર તૈયાર કર્યું, જ્યાંથી અમને જેટલું મટીરિયલ મળ્યું એ રીતે બધું છણાવટ કરી અને અમારા શિક્ષકોએ પણ એમાં મહેનત કરી. વિદ્યાર્થીઓને અમે વોકેશનલ ગાઈડન્સની સાથે સાથે પરીક્ષાલક્ષી માર્ગદર્શનમાં બી આ વસ્તુ, દરેક પ્રશ્નનો વેઇટેજ અને ક્યાંથી કેવી રીતે પૂછાશે, જે અમારા ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશના જે મુખ્ય વિષયો છે એના શિક્ષકોએ રીતસર આના પ્રત્યે અભ્યાસ કર્યો, સંશોધન કર્યું અને મહેનત કરી અને વિદ્યાર્થીઓને બરાબર ગાઈડન્સ આપ્યું કે નવી પદ્ધતિથી એ લોકો ડરે નહીં, ગભરાય નહીં અને ખૂબ જ સારું એ લોકો એનું રિઝલ્ટ આપી શકે. તો પરિણામ આપણી સામે જ છે.
જી, તો વિદ્યાર્થીની આપણી જે જી તમારું નામ ને કેટલા પર?
મારું નામ ચોવટિયા તૃષા પ્રફુલભાઈ છે અને મારે બોર્ડમાં સત્તાણું પોઈન્ટ પચાસ પર્સન્ટેજ છે અને ninety nine point ninety six percentile છે અને હું શ્રીમતી લીલાબા ડાવ કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીની છું, તે વાતનો મને ગર્વ છે.
અ, તો અ, કેવી રીતે પ્રેક્ટિસ કરવામાં આવતી હતી, કેવી રીતે એક્ઝામની તૈયારીઓ કેવી રીતે કરવામાં આવતી?
અમારા શિક્ષકો દ્વારા પહેલાં તો અમને એક એક વિષયનું જ્ઞાન આપવામાં આવતું હતું. એક વિષયમાં કેવી રીતે તમે તૈયાર કરી શકો, તમે આ વિષયને કેવી રીતે મહત્ત્વ આપી શકો અને ગણિત, વિજ્ઞાન, એસએસ તે વિષય સિવાય પણ બીજા વિષયો છે, એટલે કે તેને ભાર આપવાનો, તે બધા વિષયને સરખી રીતે ટ્રીટ કરવાના, કમ્પ્યુટરને પણ એવી જ રીતે ટ્રીટ કરવાનો જેવા કે બીજા વિષય છે, તે જ રીતે બધા વિષયને સાથે રાખીને બસ. Thank.
તમારા કેટલો તમારા કેટલા પરિણામ આવે છે અને તમારું નામ?
મારું નામ વરિયા હેમાંશી વિપુલભાઈ છે. હું આ શ્રીમતી લીલાબા કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. મારે ninety seven point seventeen percentage આવેલા છે અને ninety nine point ninety three percentile rank આવેલો છે.
આગળ તમે કઈ રીતે અ, કઈ ફિલ્ડમાં જવા ઈચ્છી રહ્યા?
હું સાયન્સ ફિલ્ડમાં જવા ઈચ્છી રહી છું અને ડૉક્ટર બનવા માગું છું.
જી, તમારું નામ અને તમારો પરિણામ?
મારું નામ વરિયા પ્રિયંશા મુકેશભાઈ છે. હું શ્રીમતી લીલાબા ડાવા કન્યા વિદ્યાલયમાં ધોરણ દસમાં અભ્યાસ કરું છું. મારા percentage ninety nine ninety six point sixty six છે અને મારો percentile rank ninety nine point eighty six છે.
તમે શાળામાં ત્રીજા ક્રમાંકે આવ્યા છો, કેટલી મહેનત લાગે છે, કેટલી કલાકનું ભણતર ને સોશિયલ મીડિયાથી દૂર રહેવું કેટલું જરૂરી બની જાય છે?
જો, પહેલી વાત તો એ કે સ્ટ્રેસ બિલકુલ નહીં લેવાનો. સ્ટ્રેસથી મગજ આખું આમ ન રહે, ડેમેજ થાય. પહેલાં તો સ્ટ્રેસ નહીં લેવાનો અને અમારા જે શિક્ષક છે, અમારે જે આચાર્યશ્રી છે, એમણે અમને માર્ગદર્શન આપેલું કે ક્યારે કેટલું વાંચવું, કેટલી ઘડીક બ્રેક લેવો, કેટલું ક્યારે કયું કરવું, કયા વિષયને ક્યારે વધારે મહત્ત્વ આપવું.
મારું નામ સ્મિતા પોટલાવાલા છે. મારી શાળાનું નામ શ્રીમતી તરુણકાંતા વસંતભાઈ જરીવાળા કુમાર વિદ્યાલય. અમારી શાળામાં એ વનમાં એક વિદ્યાર્થી અને એ ટુમાં નવ વિદ્યાર્થી આવ્યા છે.
જી, અ, આજે પહેલી વાર અ, પ્રથમ અ, વાર છે ને જે બોર્ડની પરીક્ષા આપવા જતા હોય છે, નવું પેટર્ન ડિક્લેર કરવામાં આવ્યું છે, શું કહેશો?
નવી પેટર્ન સારી છે. એ લોકોના એમસીક્યુઝ એટલે કે ઓબ્જેક્ટિવ ક્વેશ્ચન વધારે આવે છે અને સબ્જેક્ટિવ ઓછા હોય છે, એટલે એ લોકોને તૈયારી કરવાની સરળતા રહે છે.
જી, અ, તમારું નામ અને કેટલા પર્સન્ટ?
મારું નામ મલારી હેત પિયુષભાઈ છે. મારા વર્ષ બે ત્રેવીસ ચોવીસમાં નાઇન્ટીન પોઈન્ટ નેવું પોઈન્ટ ત્યાંસી ટકા આવ્યા છે.
કેટલી મહેનત લાગે છે, કેટલી કલાકનું ભણતર હોય છે?
ભણતર તો ઘણું લાંબુ છે ને ટફ પણ છે. જો આપણે વાંચીએ તો એને ઇઝી પણ બનાવી શકીએ. એમાં મહેનત તો સવારે વહેલા ઉઠવું પડે ને.
મહેનતનો શ્રેય કોને આપો?
માતા પિતા અને શિક્ષક.
આગળ જઈને કઈ ક્ષેત્રમાં જવા ઈચ્છો?
આગળ જઈને કોમર્સ કરીને સીએ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ.